સીંગવડ તાલુકાના કરમાંદી ગામના 502 જેટલા લાભાર્થીઓ આંગણવાડીના લાભથી વંચિત. સીંગવડ તાલુકાના કરમાંદી ગામે આવેલ આંગણવાડી કેન્દ્રમાં 80થી 90 ઘરોના આશરે 502 જેટલા કુટુંબોની સંખ્યા વર્ષોથી આંગણવાડી કેન્દ્રનો લાભ ન મળતા ગામના લાભાર્થીઓ અને આગેવાનો દ્વારા આંગણવાડી વર્કર દ્વારા રજૂઆત અને લાભની માંગણી કરવા છતાં તેઓ બંને દેરાણી જેઠાણી આંગણવાડી કાર્યકર અને તેડાગર કરમદી ગામના વંચિત બીજા છેડા બાજુના ફળિયા લાભાર્થીઓને અસંતોષકારક જવાબ ન આપી લાભાર્થીઓને આંગણવાડીનો લાભ ન આપવા ધાક ધમકી આપી લાભાર્થીઓને ખાલી હાથ પરત પોતાના ઘરે મોકલી દે છે અને તેની લેખિત રજૂઆત ગામના વંચિત લાભાર્થીઓ અને ગામના આગેવાનોએ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરને લેખિતમાં અરજી આપતા પ્રોગ્રામ ઓફિસરની સૂચના મુજબ આઈસીડીએસ શાખાના ઘટક 3ના કર્મચારીઓ દ્વારા કરમાદી ગામના બાળકોને વંચિત લાભાર્થીઓને ફળિયામાં ભેગા કરી આંગણવાડીના લાભ વિશે માહિતી આપતા લાભાર્થીઓ દ્વારા આંગણવાડીના લાભ ન મળવાની રજૂઆત કરતા આંગણવાડી કાર્યકર અને તેડાગર દેરાણી જેઠાણી અને કર્મચારીના બંનેના પતિઓ દ્વારા અન્ય લોકોને ભેગા મળી લાભાર્થીઓને ધાકધમકી આપી છે તેમ ગામના જાગૃત યુવાન દ્વારા જણાવ્યું હતું. ઘટક 3ના સુપરવાઇઝરની નજર સમક્ષ હલ્લાબોલ કરવામાં આવતું હોય તો દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર દ્વારા આની તટસ્થ તપાસ કરવી જોઈએ તેમ જણાઈ રહ્યું છે. આઈસીડીએસ શાખા કર્મચારીઓ આ મુદ્દા વિશે ધ્યાન લે છે કે નહીં તે તો આવનારો સમય જોવાનું રહેશે.
આવ્યા છો, તમે સુપરવાઇઝર છો, તમે શું કહેશો આ વિશે?
હવે હું સુપરવાઇઝર તરીકે આવી છું, પણ હવે હું તો
એક બાજુ આક્ષેપ એવો છે લાભાર્થીનો કે લાભાર્થીનો લાભ નથી મળતા, એક બાજુ એવો આક્ષેપ છે કે કાર્યકર બેનનો કે હું લાભાર્થીને લાભ આપું છું. તમારું શું કહેવું છે?
હવે જે બેન પાસે જે નોંધણી થયેલા છે એમને બેન લાભ આપે છે, પણ જે એમની પાસે નોંધણી નથી કરેલી એ વંચિત છે. જે એમને એમની જોડે નોંધણી કરાવીશું અને લાભ અપાવીશું.
ઠીક છે. તમે ચકાસણી કરી છે બેન આ કેન્દ્રમાં?
ચકાસણી તો એમના પોષણ ટ્રેકરમાં જે નોંધેલા છે જોયા છે, હવે બાકી છે, હવે આ લોકોને પૂછીએ તો ખબર પડે.
મહેન્દ્રભાઈએ આક્ષેપ કર્યો છે, અરજી કરી છે, તો તમારા સુધી અરજી પહોંચી છે કે આ ડાયરેક્ટ દાહોદ કરી છે?
જિલ્લામાંથી છે.
તાલુકામાં કરી છે અરજી?
તાલુકામાં.
તમને તાલુકામાંથી કોઈ માહિતી મળી છે કે અરજી આવી છે એવું?
ના, જિલ્લામાંથી મળી છે.
ઓકે.